જોઈશું સમાચાર વિસ્તારથી. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી ધીમી ધારે પાણીની આવક થઈ રહી છે, જેને પગલે ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. તેમ છતાં ડેમની સપાટી ગત વર્ષ કરતા હજુએ 3 ફૂટ ઓછી તંત્રના ચોપડે નોંધાઈ છે.
જિલ્લા સ્થિત ઉકાઈ ડેમના ઉપરવાસમાં મોન્સૂન સક્રિય થવાને લઈને ડેમમાં છેલ્લા એક સપ્તાહથી સતત પાણીની આવક આવતા ડેમની સપાટીમાં એક સપ્તાહમાં 1 ફૂટનો વધારો નોંધાયો છે. ડેમમાં હજુ સુધી ચાલુ સિઝનમાં 71 એમસીએમથી વધુ પાણી આવ્યું છે, તેમ છતાં dam ગત વર્ષની સરખામણીએ આજની સપાટી 3 ફૂટ ઓછી છે. હાલની ઉકાઈ ડેમની વાત કરવામાં આવે, ઉકાઈ ડેમના ઉપરવાસ એટલે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં વરસેલા વરસાદને કારણે ઉકાઈ ડેમમાં છેલ્લા એક સપ્તાહથી પાણીની આવક થઈ રહી છે. હાલમાં ઉપરવાસમાંથી પાણીની આવક 600 ક્યુસેક પાણીની આવક થઈ છે, ત્યારે 5 જિલ્લાઓને સિંચાઈ અને ઉદ્યોગો માટે પૂરતું પાણી મળી રહેશે.
ઉકાઈ ડેમનું લેવલ 306.44 છે. ઇનફ્લો 600 એમસીએમ જેટલો છે ને ટોટલ આજ દિન સુધીમાં ઉપરવાસમાં વરસાદને કારણે નવા નીરમાં 71 એમસીએમ જેટલો વધારો થયો છે. ગત વર્ષે 4/7/2023ના રોજ ઉકાઈ ડેમનું લેવલ 309.06 છે, 06 છે, જે આજના લેવલના કમ્પેરિઝનમાં 3 ફૂટ પાણી ઓછું છે. પણ જે રીતે ગયા વર્ષમાં ખેડૂતો માટે પીવાના પાણીની કે ખેતી માટે કે ઇન્ડસ્ટ્રીની ડિમાન્ડ હતી તે પ્રમાણે પાણીનો વપરાશ વધુ થયો છે. પણ જે રીતે ઉપરવાસમાં ને વરસાદનું વાતાવરણ છે ને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરમાં વધારે વરસાદ થાય છે, તે મુજબ આ વર્ષે પણ 345 સુધી dam પૂરેપૂરી ભરાઈ જવાની શક્યતા રહેલી છે.
ઉકાઈ ડેમના કાર્યપાલક ઇજનેર ચૌધરીએ જણાવ્યું હતું કે આજ દિન સુધીમાં ઉપરવાસમાં વરસાદને કારણે નવા નીરમાં 71 એમસીએમ જેટલો વધારો થયો છે. ગત વર્ષે 4 જુલાઈના રોજ ઉકાઈ ડેમનું લેવલ 309.06 હતું, જે આજના પાણીના લેવાથી 3 ફૂટ વધુ હતું. પરંતુ જે રીતે ગયા વર્ષે ખેડૂતો માટે પીવાના માટે, ખેતી કે ઇન્ડસ્ટ્રીયલ માટે જે ડિમાન્ડ હતી તે પ્રમાણે પાણીનો વપરાશ વધુ થયો છે. પણ જે રીતે ઉપરવાસમાં વરસાદનું વાતાવરણ છે, જે રીતે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરમાં વધારે વરસાદ થાય છે, તે મુજબ આ વર્ષે પણ 345 ફૂટ સુધી dam પૂરેપૂરો ભરશે તેવી શક્યતા રહેલી છે.